નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાની પાલ્લા ડેમ ખાતે આદિવાસી યુવા સમિતિ દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવા માટેની સંકલન મીટિંગ કરવામાં આવી. ઘોઘંબા તાલુકામાં છેલ્લા કેટલાક વર્ષોથી આદિવાસી યુવા સમિતિ દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ તે જ રીતે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થાય તે માટેની સંકલન મીટિંગ આજરોજ તારીખ 6/7/2025ના રોજ ઘોઘંબાની પાલ્લા ડેમ ખાતે રાખવામાં આવી હતી. આ સંકલન મિટિંગમાં આદિવાસી યુવા સમિતિના સૌ કાર્યકરો તેમજ સામાજિક આગેવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં ઉપસ્થિત રહેલ સૌ કાર્યકરોને ડૉક્ટર જયરામ રાઠવા, ગુલસિંહ રાઠવા, મગનભાઈ રાઠવા વગેરે વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંકલન મિટિંગમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના દિવસે પીવાના પાણીની વ્યવસ્થા, ફરાસખાનું, વાહન પાર્કિંગ, ડીજે, પૂજાવિધિ તેમજ કાર્યક્રમમાં મુખ્ય વક્તાઓ અને તેમના વક્તવ્ય બાબતે ગહન ચર્ચા કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં આવનાર સૌને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે વિવિધ સમિતિઓ બનાવી તેમજ પ્રશાસનનો પણ પૂરતો સહયોગ મળી રહે તે માટે વહીવટી પ્રક્રિયા વિશે પણ ચર્ચા કરવામાં આવી. આ મિટિંગમાં સૌની હાજરી જોતા લાગે છે કે આ વખતની ઉજવણી પણ ભવ્ય રીતે થશે તેવો સૌએ આશાવાદ વ્યક્ત કર્યો હતો. સંકલન મિટિંગના અંતે જીમાભાઈ રાઠવા દ્વારા આભાર વિધિ કરવામાં આવી અને મિટિંગને પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. નરેશ રાઠવા, Manomanthan news, ઘોઘંબા.